ભારતીય સેનાએ ઉચ્ચ ઊંચાઈવાળા વિસ્તારમાં પ્રચંડ પ્રહાર નામના એકીકૃત બહુક્ષેત્રીય યુદ્ધ અભ્યાસનું આયોજન કર્યું. ભારતીય સેનાએ ઉચ્ચ ઊંચાઈવાળા વિસ્તારમાં પ્રચંડ પ્રહાર નામના એકીકૃત બહુક્ષેત્રીય યુદ્ધ અભ્યાસનું આયોજન કર્યું છે. આ અભ્યાસમાં ભારતીય સેનાના ત્રણેય દળો, સેના દળો, વાયુસેના દળ અને નૌકાદળ સહભાગી થયા હતા, જે ભવિષ્યના યુદ્ધ પરિપ્રેક્ષ્યોને અનુસરીને સંકલિત યુદ્ધ અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ અભ્યાસ દ્વારા ત્રણેય દળો વચ્ચેના સંકલન અને સહકારને મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પ્રચંડ પ્રહાર અભ્યાસ દરમિયાન વિવિધ યુદ્ધ કૌશલ્યો અને ટેકનિક્સનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં હવાઈ હુમલા અને જમીન પરની કાર્યવાહી અને સમુદ્રી અભિયાનનો સમાવેશ થાય છે. આ અભ્યાસ દ્વારા ત્રણેય દળોની સંકલિત કામગીરીની ક્ષમતાઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું અને ભવિષ્યના સંભવિત પડકારોનો સામનો કરવા માટેની તૈયારી કરવામાં આવી. આ અભ્યાસમાં આધુનિક ટેકનોલોજી અને હથિયારોનો ઉપયોગ કરીને ત્રણેય દળોએ સંકલિત રીતે કામ કર્યું, જે ભારતીય સેનાની સમર્થતા અને પ્રભુત્વને દર્શાવે છે. આ અભ્યાસ દ્વારા ત્રણેય દળોની સંકલિત કામગીરીની ક્ષમતાઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું અને ભવિષ્યમાં સંભવિત પડકારોનો સામનો કરવા માટેની તૈયારી કરવામાં આવી હતી. પ્રચંડ પ્રહાર અભ્યાસ ભારતની રાષ્ટ્રીય સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે ત્રણેય દળોની સંકલિત કામગીરી અને સહકારને મજબૂત બનાવે છે. આ અભ્યાસ દ્વારા ભારતીય સેનાએ ભવિષ્યના સંભવિત યુદ્ધ પરિપ્રેક્ષ્યોનો સામનો કરવા માટેની પોતાની તૈયારીની ક્ષમતાઓનું પ્રદર્શન કર્યું છે, જે દેશની સુરક્ષા અને પ્રભુત્વ માટે મહત્વપૂર્ણ છે.